સુરતમાં રોજે રોજ ચોરીની વધી રહેલી ઘટનાઓ વચ્ચે માત્ર મંદિરોમાં જ ચોરી કરતા રીઢાઓને ખટોદરા પોલીસે ઝડપી પાડ્યા છે અને રીઢાઓની પૂછપરછ કરતા ત્રણ જેટલી મંદિરોમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. સુરતમાં રોજે રોજ ચોરીની વધી રહેલી ઘટનાઓ અને તેમાં પણ મંદિરોમાં વધતી ચોરીને લઈને પોલીસ એક્શનમાં આવી ગઈ છે. ત્યારે સુરતની ખટોદરા પોલીસે માત્ર મંદિરોમાં જ ચોરી કરતી ગેંગને ઝડપી પાડી છે. માત્ર મંદિરોને ટાર્ગેટ કરતી ગેંગના બે રીઢાઓને ખટોદરા પોલીસે ઝડપી પાડ્યા હતા અને પૂછપરછ કરતા સુરત શહેરના ત્રણ પોલીસ મથક વિસ્તારમાં તેઓએ મંદિરોમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી.
એકાદ માસ અગાઉ ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આઝાદનગરની પાછળ આવેલ ખોડિયાર માતાના મંદિરમાં ચોરી થયેલ હતી. ચોરી થતાં ભક્તોએ રજૂઆત કરેલ, તે અનુસંધાને ખટોદરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ હતો. જે ગુના આધારે ખટોદરા સર્વેલન્સે ટેકનિકલ અને હ્યુમન રિસોર્સિસનું કોમ્બિનેશન કરી ચોરી ઉકેલવાનો પ્રયત્ન કરેલ હતો. જે બાતમી હકીકત આધારે હકીકત મળેલ કે સદર ચોર લુણાવાડા વિસ્તાર, લુણાવાડા જિલ્લાના છે અને વડોદરા ખાતે રહે છે. જેની સઘન તપાસ કરતા બે આરોપીઓને લાવી પૂછપરછ કરતા તેઓએ ખોડિયાર માતાના મંદિરમાં ચોરી કરેલાનું કબૂલેલ તેમજ તેમની પાસેથી રોકડા રૂપિયા 30,000 રિકવર કરેલ. ત્યારબાદ ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓએ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં બે મંદિર ચોરી કરી હોવાનું પણ કબૂલેલ અને વિશેષ પૂછપરછ કરતા તેઓએ ગોડાદરા પોલીસ સ્ટેશન ખાતે પણ મંદિર ચોરી કરેલાનું કબૂલેલ. મંદિર ચોરી કરવાની એમો તેમની બરોડા બાજુથી પોતે ટેમ્પો લઈને આવતા હતા અને ચોરી કરીને ટેમ્પા મારફતે જતા રહેતા હતા. જેના આધારે પોલીસે બાતમી હકીકત મેળવતા ટેમ્પો પણ કબજે કરેલ છે. એમ કુલ 1,80,000નો મુદ્દામાલ કબજે કરેલ છે અને બે આરોપી કબજે કરેલ છે અને સુરત શહેર પોલીસ, સુરત શહેર સિટીની ચાર મંદિર ચોરી કબૂલ કરેલ છે, જેનો મુદ્દામાલ રિકવર કરેલ છે.
સર, એમાં હું શું હતી, કઈ રીતે રેકી કરતા હતા?
તેઓ દિવસ દરમિયાન મંદિરની રેકી કરતા હતા. મંદિરમાં કોણ કોણ રોકાય છે, ક્યારે રોકાય છે, કેવી રીતે રોકાય છે તેની વ્યવસ્થા કરી અને રાત્રે તેઓ પછી પોતે ટેમ્પો લઈને આવતા હતા અને ચોરી કરી અને ત્યારબાદ જતા રહેતા હતા.
હાલ તો ખટોદરા પોલીસે રીઢાઓની ધરપકડ કરી તેઓની વધુ પૂછપરછ હાથ ધરી છે કે અગાઉ તેઓએ આવી કેટલી ચોરીઓને અંજામ આપ્યો છે અને તેઓ સાથે આ ચોરીઓમાં અન્ય કોઈ સંડોવાયેલા છે કે નહીં તે અંગે પણ ખટોદરા પોલીસે તપાસ હાથ ધરી છે. હસેટા સાથે અઝહર કુરેશી.